બેંગલુરુમાં છવાઈ ગયા આરસીબીના પાંચ સ્ટાર, પંજાબ કિંગ્સની શર્મનાક હાર. જી હા મિત્રો, રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે Ipl બે હજાર ચોવીસમાં તેમની પહેલી જીત નોંધાવી છે અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે હરાવ્યું પંજાબ કિંગ્સને, તે પણ એક મોટી રોમાંચક મુકાબલામાં, જેનો જે નિર્ણય હતો તે છેલ્લી ઓવરમાં તમને દેખવા મળ્યો. એક સમયે તો એવું લાગી રહ્યું હતું કે આરસીબી આ મેચને આરામથી જીતી જશે, પરંતુ લગાતાર તેમની વિકેટ્સ પડી અને છેલ્લે લાગ્યું કે હવે આ મુકાબલામાં પંજાબ જીતી જશે. પણ અહીંયા વખાણ કરવા પડશે પહેલા તો વિરાટ કોહલીના, તે મોટા ફોર્મમાં નજર આવ્યા અને દમદાર તેમણે બેટિંગ કરી અને અને ત્યારબાદ છેલ્લે દિનેશ કાર્તિક અને મહિપાલ લોમરોરની શાનદાર બેટિંગની બદૌલત આરસીબીએ આ મુકાબલાને છેલ્લે ચાર વિકેટે આરામથી જીત મેળવી. તો કોણ કોણ રહ્યા આ મેચમાં આરસીબીના હીરો, તમને એ જણાવીશું અને સાથે મેચમાં શું શું થયું તેના વિશે તમને જાણકારી આપીશું. તો પહેલા બેટિંગ કરતા પંજાબ કિંગ્સે વીસ ઓવરમાં એકસો ને છોતેર રન બનાવ્યા, જેમાં શિખર ધવને સૌથી વધારે પિસ્તાલીસ રન બનાવ્યા. એક સારી એવી ઇનિંગ્સ આવી તેમના બેટથી, પણ જે સ્ટ્રાઇક રેટ છે તે બહુ જ ઓછી રહી. પ્રભ સિમરનના પચીસ રન આવ્યા, લિવિંગસ્ટોને સત્તર રન બનાવ્યા, સેમ કરને ત્રેવીસ રન બનાવ્યા, જીતેશ શર્માએ સત્યાવીસ રન બનાવ્યા અને અંતિમમાં શશાંક સિંહે આવીને આઠ બોલમાં એકવીસ રન બનાવ્યા અને આ એકવીસ રન ઘણા મહત્વના હતા અંતિમ ઓવરમાં. જે વીસ રન આવ્યા તેમની બદૌલત પંજાબ કિંગ્સે એક સન્માનજનક સ્કોર સુધી પહોંચી શકી. અને આપણે વાત કરીએ તો આરસીબીની શરૂઆત બહુ જ ખરાબ રહી હતી. ફાફ ડુપ્લેસિસ ત્રણ રન પર આઉટ થઈ ગયા હતા, કેમરૂન ગ્રીન પણ ત્રણ રન પર આઉટ થઈ ગયા હતા, પરંતુ વિરાટ કોહલીએ એક શરૂઆતથી એક બાજુ પકડી લીધી હતી. તેમણે પહેલી ઓવરમાં સોળ રન બનાવ્યા અને ત્યારબાદ પણ વિરાટ કોહલી આ પૂરા મુકાબલામાં અટેકિંગ મોડમાં નજર આવ્યા. પહેલા તેમણે ભાગીદારી કરી રજત પાટીદાર સાથે, રજત પાટીદાર આઉટ થઈ ગયા, તેના પછી ગ્લેન મેક્સવેલ પણ કંઈ કરી શક્યા નહીં. પરંતુ વિરાટ કોહલી, જેવું મેં તમને કહ્યું હતું કે લગાતાર ડોમિનેટેડ કરતા રહે પંજાબ કિંગ્સના બોલરોને અને લગાતાર વિરાટ કોહલીના બેટથી આપણને ચોક્કા સારા એવા જોવા મળ્યા, વિરાટ કોહલીના બેટથી આપણને છગ્ગા જોવા મળ્યા અને વિરાટ કોહલીએ કુલ ઓગણપચાસ બોલ પર સિત્તોતેર રનની ઇનિંગ્સ રમી, તે પણ એકસો ને સત્તાવન સ્ટ્રાઇક રેટથી વધારે હતી. બહુ જ શાનદાર એવી સ્ટ્રાઇક રેટ હતી વિરાટ કોહલીની, પરંતુ આ મેચમાં છેલ્લે બે અઢી ઓવરમાં ઘણી એવી ફસાઈ ગઈ હતી. છેલ્લી ત્રણ ઓવરમાં આરસીબીને જીતવા માટે લગભગ આડત્રીસ છત્રીસ રનની આસપાસ જરૂર હતી, પણ ત્યાં મહિપાલ લોમરોર જે ઇમ્પેક્ટ પ્લેયરના રૂપમાં આવ્યા અને સાથે દિનેશ કાર્તિક, આ બંનેની વચ્ચે જે ભાગીદારી થઈ તે ભાગીદારી ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ. અંતિમમાં આરસીબી માટે દિનેશ કાર્તિકે ખાલી દસ બોલમાં અઠ્યાવીસ રન બનાવ્યા હતા, જેમાં ત્રણ ચોક્કા અને બે છગ્ગા લગાવ્યા, તો તે આ જીતના મોટા હીરો છે. મહિપાલ લોમરોરે આઠ બોલમાં ખાલી તેમણે સત્તર રન બનાવ્યા, જેમાં બે ચોક્કા અને તેમણે એક છગ્ગો લગાવ્યો હતો અને આ પણ એક મોટા હીરો બનીને આવ્યા. સાથે વિરાટ કોહલીના પણ વખાણ કરવા પડશે, તે પણ એક મોટા હીરો બનીને આવ્યા. આરસીબીની જીત સાથે યશ દયાલે ચાર ઓવરમાં ખાલી તેમણે ત્રેવીસ રન આપતા એક વિકેટ તેમના નામે કરી. સાથે મોહમ્મદ સિરાજે સારી એવી બોલિંગ કરતા ચાર ઓવરમાં છવ્વીસ રન આપતા બે વિકેટ લીધી. તો મિત્રો, આરસીબીએ આ બીજો મુકાબલો Ipl બે હજાર ચોવીસમાં રમીને આ મુકાબલાને આરસીબીએ એક સારી એવી જીત મેળવી હતી.